સમજણ પડે તો મારી વાતમાં. અહીંયા આ દાદાની વાત કરું એટલે કોરી સ્લેટ બનીને આવવાનું ભગવાનની પાસે. દાદાને કહેવામાં આવ્યું કે ભાઈ તમે દૂર દૂર ન ખસશો, તમે આવો અહીંયા વ્યાસપીઠ પાસે અને કંઈક એક નિયમ લો. એટલે દાદાએ શું કીધું કે મારે નિયમ લેવાની શું જરૂર, હવે તો મારા પગ તો ટાંટિયા તો બધા કબરમાં છે મારા, હવે મારે નિયમ લઈને શું કામ છે, મારા છોકરાઓએ નિયમ લીધો જ છે ને બધો. તો તેમને સમજાવવામાં આવ્યા કે ના ના તમે હુક્કો પીવો છો ને, ગામના બે ચાર બીજા હતા ને ટીકડખોર, એમણે એવું કીધું કે તમે હુક્કો પીવો છો ને દાદા, એ હુક્કો છોડી દો. એટલે મેં કીધું કે દાદા તમે હુક્કો પીવો છો આટલી ઉંમરે, હવે છોડી દો, આટલું પીધું, આટલા વર્ષ કર્યું, હવે બહુ થઈ ગયું, સંતોષ કરો, એને છોડો તમે. એટલે દાદાએ કીધું કે ચાલો બનશે તો વ્યસનથી દૂર રહીશું. મને આટલું વચન આપ્યું, વ્યસનથી દૂર રહીશું. વખત એવો થયો કે બીજી કથા કરવા માટે મારે જ્યારે ગામમાં જવાનું થયું ત્યારે મને એમ થયું કે ચાલ ને હું જાઉં જ છું તો દાદાના ઘરે દાદાને મળતી જાઉં. એટલે ડેલીએ મેં જઈને દાદાની ડેલી ખખડાવી. મેં કીધું, દાદા છે ઘરમાં કે? તો દાદા વંડીમાં અંદર એમના ફળિયામાં એક ખાટલો નાખેલો હતો, ખાટલામાં આડા પડેલા હતા દાદા, અને આ મારા આમથી પડેલા પડેલા પછી મને જોઈ એટલે એકદમ ઊભા થઈ ગયા અને બધું હરખું કરી નાખ્યું. એટલે મેં કીધું દાદા અહાહા તમારો હુક્કો છૂટી ગયો, કારણ કે મેં તો હુક્કો ના જોયો એમની આજુબાજુ. એટલે હું તો ખુશ થઈ ગઈ કે કેવું પડે દાદા, આટલી ઉંમરે આટલો કંટ્રોલ તમારા પોતાના ઉપર, જાત ઉપર, નહીંતર લોકોને બીજાની ઉપર કંટ્રોલ કરવાનો ફાવે, પોતાની જાત ઉપર ના કરી શકે. હા, ઉપદેશ જે હું તમને દઈ શકું છું, કદાચ મારી ઉપર હું ઉપદેશ એ અમલમાં ના મૂકતી હોઉં, પણ નવ્વાણું ટકા હું એ કોશિશ કરું છું કે જે હું તમને સમજાવી રહી છું ને એ નવ્વાણું ટકા હું સમજું. નહીંતર જે ડાકોરની ગાયત્રી હતી ને આજે ગાયત્રીબેન શાસ્ત્રીની હોતે. હા, એટલે મેં બહુ મારી જાતને, મારા બાળકો અત્યારે પણ કહેશે તમને ઘણીવાર કે મમ્મી, ઘણીવાર મને કહે છે કે મમ્મી શું તું એકદમ આખી પલટાઈ ગઈ છે, તું કંઈક તો કંઈક તો એવું કર કે લાગે કે તું પહેલાંના જેવી છે. તો આ દાદાને મેં જોયા ને એટલે હું તો ખુશ થઈ ગઈ. સાથે મારી સાથે ગામના બે ચાર ભાઈઓ વડીલો હતા એ પણ આવ્યા હતા, એમણે જોયા અમને દાદાને દાદાને રામ રામ કર્યા અને પછી અમે લોકો ઊભા રહ્યા અને બેસવા માટે વ્યવસ્થા થઈ. હું બેઠી એટલે મેં પહેલાં તો કીધું ભાઈ આ બધાને મેં કીધું એકવાર જયકાર બોલાવવાની જરૂર છે આપણે, કૃષ્ણ કનૈયા લાલ કી જય. કેમ આ દાદાએ હુક્કો છોડી દીધો અને આટલી ઉંમરે વ્યસન છોડી દેવું ને એ બહુ અઘરું છે ઉંમરલાયક વ્યક્તિને. હા, એટલે આ તો એમને માટે જયકાર બોલાવો તો પેલા બધા હસવા માંડ્યા. મેં કીધું તમે કેમ હસો છો, જયકાર બોલાવો ભાઈ. મને કે જયકાર તો બોલાવશું બેન, પણ એમને વ્યસન છોડ્યું છે એના માટે નહીં. મેં કહ્યું કેમ? કે જુઓ તમે આ જુઓ પાઇપલાઇન ગઈ છે ને અહીંથી ગઈ છે, તે અંદરના રૂમમાં હુક્કો પડ્યો છે, અંદરના રૂમમાં હુક્કો પડ્યો છે. અને દાદા આ બાર વંડામાં બેઠા બેઠા, આંગણામાં બેઠા બેઠા, ગાડલામાં પડ્યા પડ્યા પેલી નળીથી હુક્કો ગડગડ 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 આવી રીતે પીવે. હવે એમણે એ મને જોઈને પેલી પાઇપ હંતાડી દીધેલી ઓશિકા નીચે, એટલે મને દેખાય નહીં. મેં કીધું દાદા આવું કરવાનું, તમારી દીકરીને તમારે ઉલ્લુ બનાવવાની? મને કે મેં તમને ઉલ્લુ નથી બનાવ્યા બેન, મેં પૂરી વફાદારીથી નિભાવ્યું છે. મેં શું કીધું તું, વ્યસનથી દૂર રહીશ, દૂર જ છું ને. હા, આ રીતે કાકાએ વ્યસનથી દૂર રહીને વ્યસન છોડ્યું. હા, પણ જ્યાં જ્યાં પોતપોતાના